નમસ્કાર મિત્રો મિત્રો આવકના દાખલાને લઈને નવો પરિપત્ર જે છે ગુજરાત સરકારે બહાર પાડ્યો છે. હવે આવકના દાખલાને લઈને નવા નિયમો જે છે એ આવ્યા છે. અઢાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આ પરિપત્ર ગુજરાત સરકારે બહાર પાડ્યો છે અને એમાં નવા નિયમો પ્રમાણે હવે તમારો આવકનો દાખલો જે છે નીકળશે. નવા નિયમો જે છે એના વિશે થોડી વાત કરીએ આપણે તો હવે અત્યાર સુધી આવકના દાખલાની જે મર્યાદા હતી તો એ ત્રણ વર્ષની હતી, તો હજી પણ ત્રણ વર્ષની જ છે, એમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. પરંતુ ત્રણ વર્ષની અંદર જો તમારી આવક અથવા તો તમારા પરિવારની આવકમાં વધારો થશે તો એ તમારે મામલતદાર શ્રીને જે છે તમારે જાહેરાત કરવાની રહેશે અને નવો આવકનો દાખલો તમારે કઢાવવાનો રહેશે, મતલબ કે રિન્યૂ કરાવવાનો રહેશે. ત્યાર પછી બીજી વાત કરીએ કે ભાઈ આવકનો દાખલો કઢાવવા માટે હવે તમારે મામલતદાર કચેરીએ તમારે ધક્કા ખાવાની જરૂરિયાત નહીં રહે. તમે તમારા ઘરે બેઠા તમારા મોબાઈલથી જ ડિજિટલ ગુજરાતની વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન આવકનો દાખલો જે છે કાઢી શકશો. એમાં અમુક પ્રૂફ આવશે કે ભાઈ સ્કેન આવશે, સહી આવશે, બરાબર, સ્કેનર પણ આવશે, મતલબ કે એ સ્કેન કરી અને કોઈ પણ વ્યક્તિ અધિકારી જે છે ચેક કરી શકશે કે ભાઈ તમારો આવકનો દાખલો જે છે સાચો છે અથવા તો ખોટો બોગસ છે. તો આવા ઘણા બધા નિયમો જે છે એ એમાં આવ્યા છે, આવરી લેવામાં આવ્યા છે. તો તમામ નિયમો વિશે આપણે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો અહીં જોઈ શકો છો તમે આ ચાર પેજની પરિપત્ર પીડીએફ છે. અહીંયા સૌપ્રથમ જે છે આવકના દાખલા અંગેની કાર્યપદ્ધતિ તથા પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલાઇઝ કરવા માટે, બરાબર, અઢાર બે બે હજાર છવ્વીસ તારીખ તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા ચાર પેજની પીડીએફ જે છે તમારે જોઈતી હશે તો મળી જશે. એના અનુસંધાને જ આપણે આજના તમામ માહિતી મેળવીશું. તો વર્ષ બે હજાર છવ્વીસ ગુજરાત સરકાર દ્વારા આવકનો દાખલો ઇન્કમ સર્ટિફિકેટ કઢાવવાની પ્રક્રિયા ઘણા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. હવે સામાન્ય નાગરિકોને કચેરીઓના ધક્કા નહીં ખાવા પડે તેના માટે ડિજિટલ પ્રક્રિયા વધુ એના ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે ગુજરાત સરકારે. તો આ વિડીયોમાં આપણે નવા પરિપત્ર મુજબ શું શું નિયમો બદલાયા છે એના વિશે આપણે માહિતી મેળવશું. આવકનો દાખલો ત્રણ નાણાકીય વર્ષ માટે માન્ય ગણાશે, બરાબર. અત્યાર અત્યાર સુધી પણ માન્ય ગણાતો હતો અને હવે પછી પણ માન્ય ગણાશે, પરંતુ ફેરફાર શું થયા છે? તો નવા ફેરફાર પ્રમાણે સમયગાળાની વાત કરીએ તો એકવાર કઢાવેલો દાખલો જે તે વર્ષ સહિત ત્રણ વર્ષ માન્ય રહેશે. મતલબ કે તમે બે હજાર છવ્વીસમાં માની લો કે અત્યારે પાંચમા મહિનામાં કે છઠ્ઠા મહિનામાં કઢાવેલો છે તો એ વર્ષ ગણાશે અને એ વર્ષ સહિત ત્રણ મહિના ત્રણ વર્ષ ગણાશે. તો કાયદાકીય રીતે જે છે એકત્રીસ માર્ચનો નિયમ છે, દાખલાની માન્યતા હંમેશા નાણાકીય વર્ષના અંતે એટલે કે એકત્રીસ માર્ચના રોજ જે છે પૂર્ણ થતી હોય છે. હવે આપણે એક ઉદાહરણ તરીકે જોઈએ આપણે કે જો તમે એપ્રિલ બે હજાર પચીસમાં દાખલો કઢાવ્યો છે તો એકત્રીસ માર્ચ બે હજાર અઠ્યાવીસ સુધી માન્ય રહેશે. નવા નિયમ મુજબ આ સમયગાળામાં જો તમારી ઇન્કમ અથવા તો તમારા પરિવારની ઇન્કમ જે છે એમાં વધારો થયો હોય તો તમારે સ્વેચ્છાએ મામલતદાર અધિકારીને તમારે જાણ કરવાની રહેશે અને એ દાખલો રિન્યૂ કરાવવાનો રહેશે અથવા તો તમારે નવો કઢાવવાનો રહેશે. એ પ્રમાણે નહીં કરો અને ખ્યાલ પડશે ક્યારેક તો કાયદાકીય કાર્યવાહી પણ આમાં થઈ શકશે.
સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે જરૂરી આવકના દાખલાઓ મેળવવા અને તે ઇસ્યુ કરવાની પ્રક્રિયામાં ફેરફાર કરવામાં આવ્યો છે અને આ માટે સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આ અંગે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સરકારી પરિપત્રના જણાવ્યા મુજબ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો, આર્થિક રીતે પછાત વર્ગના વ્યક્તિઓને આવકના પ્રમાણપત્ર આપવા અંગે અગાઉની વ્યવસ્થામાં ફેરફાર કરી અને સત્તા અધિકારીઓ નક્કી કરવામાં આવ્યા છે. તો હવે પછીનું આવકનું પ્રમાણપત્ર આપવા માટે નીચે મુજબના અધિકારીઓને સક્ષમ અધિકારીઓ તરીકે અધિકૃત કરવામાં આવશે. દાખલા તરીકે તમારે શહેરમાં ક્યાંય પણ આવકનો દાખલો કઢાવવાનો હોય તો મામલતદાર શ્રી તમને આવકનો દાખલો કાઢી આપશે. ગ્રામ્ય વિસ્તારમાં આવકનો દાખલો કઢાવવાનો હોય તો ટીડીઓ મતલબ કે તાલુકા વિકાસ અધિકારી જે છે તો એ તમને આવકનો દાખલો કાઢી આપશે નવા નિયમ પ્રમાણે. તદુપરાંત આવકના પ્રમાણપત્ર ઇસ્યુ કરનાર સક્ષમ અધિકારીએ આવકના પ્રમાણપત્રમાં સરહદુ પ્રમાણપત્ર કઈ તારીખ સુધી માન્ય રહેશે તો તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો હવે ફરજિયાત રહેશે. અત્યાર સુધી કોઈ ઉલ્લેખ નહોતો કે ભાઈ આ ત્રણ વર્ષ છે તો ભાઈ ત્રણ વર્ષ માટે માન્ય છે, પરંતુ હવે સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે કે ભાઈ કઈ તારીખ સુધી આ આવકનું પ્રમાણપત્ર માન્ય ગણાશે. અંગ્રેજી ભાષામાં પણ ઉલ્લેખ કરવાનો રહેશે અને ગુજરાતી ભાષામાં પણ ઉલ્લેખ કરવાનો રહેશે, પરંતુ આ જે તે અધિકારી હોય એને કરવાનો રહેશે. પહેલાંના નિયમ પ્રમાણે આવકના પ્રમાણપત્ર મેળવવા માટે અરજીનો નમૂનો તથા આવકના પ્રમાણપત્રનો નમૂનો નમૂનો નિયમ પ્રમાણે અરજદારે અરજદારને ફોટા સાથેનું પ્રમાણપત્ર આપવાનું હોવાથી અરજદારે જે તે કચેરીમાં રૂબરૂ જવું પડતું હતું. તદુપરાંત અરજદારે સ્વકબૂલનામું અને તલાટી સમક્ષ રૂબરૂમાં જવાબ આપવા ઉપસ્થિત રહેવાનો નિયમ હતો. આ જૂનો નિયમ હતો, બરાબર. હવે નવા નિયમ શું છે? તો હવે નવા નિયમ પ્રમાણે આવકના પ્રમાણપત્રની સેવાને સરળ બનાવવા માટે તેમજ આવકના પ્રમાણપત્રની પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટાઇઝ મતલબ કે ઓનલાઈન કરવાના હેતુથી અરજીનો નમૂનો તથા આવકના પ્રમાણપત્રનો નમૂનો આ જે જૂનો નિયમ હતો એ હવે રદ કરી દેવામાં આવ્યો છે. જેના સ્થાને હવે આવકના પ્રમાણપત્ર માટેની અરજીનો નમૂનો નવેસરથી નિયત કરવામાં આવ્યો છે. મતલબ કે જે જૂના નમૂના હતા મિત્રો તો એ રદ કરી દેવામાં આવ્યા છે. હવે નવેસરથી એના નમૂના જે છે એ આવ્યા છે. પરિશિષ્ટ બે, ત્રણ આ પ્રમાણના જે છે એ નમૂના આવ્યા છે. અરજદારે આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે રજૂ કરવાની સ્વઘોષણાનો નમૂનો, સ્વઘોષણાપત્ર જે છે તેનો નમૂનો પરિશિષ્ટ બે અને આવકના પ્રમાણપત્રનો નમૂનો પરિશિષ્ટ ત્રણ મુજબ નિયત કરવામાં આવ્યો છે, બરાબર. પરિશિષ્ટ ત્રણ, બે અને ત્રણ.
આ આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે અરજદારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. હવે પરિશિષ્ટ બેની વાત કરીએ મિત્રો તો સ્વઘોષણા પત્ર. સ્વઘોષણા પત્ર જે છે તો એ કોઈ સામાન્ય વસ્તુ નથી મિત્રો. એમાં તમારી તમામ વસ્તુ જે છે એ તમે સ્વીકારો છો કે ભાઈ આ વસ્તુ જે છે તમામ વસ્તુ જે પણ મેં આમાં લખેલી છે તો એ સાચી છે, મારી આવક પણ જે છે સાચી રજૂ કરું છું. ભવિષ્યમાં જો કોઈ પણ ખોટી માહિતી તો તમે જો આમાં પકડાશો તો કાયદાકીય કાર્યવાહી જે છે આમાં થઈ શકે છે. એવું તમારે સ્વઘોષણા પત્ર જે છે એ તમારે ભરીને આપવાનું રહેશે, અપલોડ કરવાનું રહેશે, મતલબ કે ડિજિટલ ગુજરાતની પોર્ટલ વેબસાઇટ ઉપર. ત્યાર પછી આવકના પ્રમાણપત્રનો નમૂનો જે છે તો એ તમારે કોઈ જરૂરિયાત નહીં પડે, તમે જ્યારે પણ ઓનલાઈન ફોર્મ ભરશો તો ત્યારે તમને ખ્યાલ પડી જશે. તો તમારે ડિજિટલ ગુજરાતનું ઓનલાઈન તમારે આવકનો દાખલો કઢાવવાનો હોય તો એનો મેં ઓલરેડી આજથી લગભગ દોઢક વર્ષ પહેલાં અમે વિડીયો બનાવ્યો છે, લગભગ દસ બાર મિનિટનો છે. સંપૂર્ણ માહિતીમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર, તો તમામ માહિતી આપેલી છે. એ વિડીયો તમે જોતો હશે તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક રાખી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં એ વિડીયો તમને મળી જશે. આગળના પરિપત્રથી મુજબ પરિપત્રથી મુજબ ગ્રામ કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો મારફતે આવકના પ્રમાણપત્ર આપવા અંગે જે માર્ગદર્શન સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી તે યથાવત રહેશે, તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. બરાબર, જે ગ્રામ્ય કક્ષાએ જે તમને મતલબ કે આવકના દાખલા જે છે વીસીએ છે, ઈ ગ્રામ સેન્ટર જે છે, ઈ ગ્રામ કેન્દ્રો છે, તો એ તમને કાઢી આપશે, તો એમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જે તે પરિસ્થિતિ હશે, જે તે નિયમો હશે એ એમાં યથાવત રહેશે. હવે મિત્રો તમને પ્રશ્ન થતો હશે કે ભાઈ આ નિયમ તો છે પણ નિયમ ક્યારથી લાગુ પડશે? તો હું તમને જણાવી દઉં કે આ ઠરાવની જોગવાઈનો ઓનલાઈન અમલ સંપૂર્ણપણે ન થાય ત્યાં સુધી આવકનું પ્રમાણપત્ર આપવાની જે હાલની વ્યવસ્થા જે છે તે યથાવત રહેશે, પરંતુ ટૂંક સમયની અંદર આ જે નિયમો બહાર પડ્યા છે તો એ અમલમાં આવી જશે, ઓનલાઈન અમલમાં આવી જશે. ત્યાર પછી રેગ્યુલર જે છે આ પ્રમાણે મેં તમને જે નિયમો કીધા છે તો એ પ્રમાણે ચાલશે, પરંતુ અત્યારે જે છે જે પ્રમાણની પહેલાંની પોલિસી જે છે તો એ જ આમાં લાગુ રહેશે, એમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા નહીં થાય. તો આ ચાર પેજનો પરિપત્ર છે મિત્રો. જો તમે આ સંપૂર્ણ રીતે વાંચવા માંગતા હોય તો આની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, આ પીડીએફ જે છે વાંચી શકશો અથવા તો ડાઉનલોડ કરી શકશો. અને ફોર્મ કેવી રીતે ભરવું, આવકના દાખલાનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, તો એ વિડીયો પર તમને અહીંયા સાઈડમાં તમને મળી જશે, તો એના ઉપર તમે ક્લિક કરશો તેથી તમને એ વિડીયો પર આ મળી જશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, બીજા મિત્રોને પણ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.